શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળામાં માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું અવિરત વિતરણ થઈ રહ્યું છે. અંબાજી મેળામાં 1000થી 1200 ઘાણ જેટલી પ્રસાદ બનાવવામાં આવતી હોય છે. આ મહામેળો સ્થાનિક આદિવાસી લોકોના રોજગારીનું પણ સાધન છે. અંબાજી પ્રસાદ ઘરમાં સ્થાનિક 700થી પણ વધારે આદિવાસી બાંધવો મા અંબાના ધામની પ્રસાદ બનાવીને હોંશે હોંશે વિતરણ કરી રહ્યા છે. સતત ચાલતી આ પ્રસાદ બનાવવાની પ્રક્રિયા વચ્ચે આદિવાસી બાંધવોમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આદિવાસી લોકબોલીમાં ગવાતા માતાજીના લોકગીતો ગાઈને મા અંબાની સેવા સાથે ભક્તિમાં જોડાય છે. અંબાજી પ્રસાદ ઘરમાં આદિવાસી પુરુષો પરંપરાગત આદિવાસી ગીત ગાઈને પ્રસાદ બનાવી રહ્યા છે, જ્યારે મહિલાઓ માતાજીના લોકબોલી ગીત પર ગરબે ઘૂમી રહ્યા છે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા દર્શનનું છે, એટલું જ મહત્વ માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું પણ છે. મોહનથાળની મીઠાશ અને મહત્વનું એવું છે કે અંબાજી આવતા દરેક શ્રદ્ધાળુઓ પોતાના પાડોશીઓ અને સગા સંબંધીઓ માટે મોહનથાળનો પ્રસાદ અવશ્ય ઘરે લઈ જતા હોય છે. પણ શું તમે કદી વિચાર્યું છે કે આ મોહનથાળ કેમ આટલો મીઠો લાગે છે? કારણ જાણી તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તો કારણ છે કે મોહનથાળ બનાવવાની પ્રક્રિયા અને આ પ્રક્રિયામાં જોડાયેલા કારીગરો અને મજૂરોની મહેનત અને તેમની મા અંબેની ભક્તિ અને શ્રદ્ધા સાથે લોકસંગીત ગાઈને મા અંબેનો મનભાવન મોહનથાળ બનાવી રહ્યા છે.